સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં મોટા વરાછા સ્કૂલ વાનના ચાલકે વિદ્યાર્થીનીનું અપહરણ કરી લઈ જઈ છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમની ધરપકડ કરી હતી. સુરતના મોટા વરાછામાં સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થીની અપહરણ કરી છેડતી કરી હતી. ધોરણ 11ની વિદ્યાર્થીનીને ઘરે મૂકવાના બદલે સ્કૂલ વાન ચાલક અન્ય જગ્યાએ લઈ ગયો. જોકે વિદ્યાર્થીનીએ બૂમ બૂમ કરતા લોકોએ પીછો કરી વિદ્યાર્થીનીને નરાધમની ચુંગલમાંથી છોડાવી હતી. તો લોકોએ સ્કૂલ વાન ચાલકને મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો. હાલ સ્કૂલ વાન ચાલક નરાધમ નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. તો વેનમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી. હાલ તો ઉત્રાણ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.
ગઈકાલ તારીખ 28/9/2025ના રોજ સુરતના મોટા વરાછા ખાતે 16 વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વાન ચાલક દ્વારા એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ 12 હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલો?
આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી. તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે.